સમાચારોમાં આગળ વધી વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતના પ્રવાસે છે. વડાપ્રધાન મોદી બાદ અમિત શાહ પણ ગુજરાતની ખાસ મુલાકાતે, ત્યારે અમિત શાહ પ્રથમ જ્યોતિર્લિંગ Somnathના પણ દર્શન કરવાના છે તેવી પણ વિગતો હાલ સામે આવી રહી છે. ત્યારે કોડીનારમાં સુગર ફેક્ટરીના કાર્યક્રમમાં પણ અમિત શાહ ખાસ ઉપસ્થિત રહેવાના છે અને પોતાની હાજરી ત્યાં પણ તેઓ નોંધાવવાના છે. જુનાગઢ ખાતે બ્રહ્માનંદ વિદ્યાધામની પણ અમિત શાહ મુલાકાત લેવાના છે, એટલે કે વિવિધ કાર્યક્રમોમાં તેઓ ઉપસ્થિત રહેવાના છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો ગુજરાતનો પ્રવાસ, ત્યારે અનેક તેમની સાથે ભાજપના કાર્યકરો અને નેતાઓ છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે અમિત શાહ પ્રથમ જ્યોતિર્લિંગ Somnathના પણ ખાસ દર્શને જવાના છે. આ ઉપરાંત કોડીનારની અંદર સુગર ફેક્ટરીનું જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ત્યાં પણ તેઓ ઉપસ્થિત રહેવાના છે. સૌ પ્રથમ તેઓ Somnathની મુલાકાત કરવાના છે અને ત્યારબાદ કોડીનાર સુગર ફેક્ટરીની પણ અમિત શાહ દ્વારા મુલાકાત કરવામાં આવશે અને ત્યારબાદ તેઓ જૂનાગઢ ખાતે બ્રહ્માનંદ વિદ્યાધામની પણ ખાસ મુલાકાત લેવાના છે. સંવાદદાતા દીક્ષિત જોડાઈ ચૂક્યા છે. દીક્ષિત, વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાદ હવે અમિત શાહ પણ ગુજરાતના પ્રવાસે છે અને અનેક જે કાર્યક્રમોમાં છે તેઓ ઉપસ્થિત રહેવાના છે.
જી, ચોક્કસ જણાવી દઉં કે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આજે ગીર સોમનાથ જિલ્લાના પ્રવાસે આવવાના છે. ત્યારે સૌપ્રથમ તેઓ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શન કરશે અને ત્યારબાદ બાર ત્રીસ કલાકે તેઓ કોડીનાર સુગર મિલના મેદાનમાં તાલાળા અને કોડીનાર સુગર મિલોના પુનરોદ્ધાર અને આધુનિકરણ કાર્યનું ભૂમિપૂજન કરશે. કોડીનાર સુગર મિલ પરિસર ખાતે યોજાનાર કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, સહકારિતા મંત્રી જગદીશ વિશ્વકર્મા અને અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહેનાર છે. ત્યારે કોડીનાર સુગર મિલ ખાતે પંદર હજાર લોકો બેસી શકે તેવા વિશાળ ડૂમની વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે. તેમજ વાહન પાર્કિંગ, ભોજન સહિતની તમામ વ્યવસ્થાઓ ગોઠવી દેવામાં આવી છે.
જી, આભાર દીક્ષિત.